અમરેલી જિલ્લામાં કેળાની ખેતી કરતા ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. સાવરકુંડલાના કરજાળા ગામમાં એકસો પચાસથી વધુ વીઘા જમીનમાં ખેડૂતો સત્તર રૂપિયાના ભાવે કેળાના રોપા અને એક વીઘામાં અંદાજિત સાઠ હજાર જેવો ખર્ચો કરી કેળાની ખેતી કરી રહ્યા છે. છ થી સાત મહિનાની મહેનત બાદ પણ જો કે ખેડૂતોને પોષણક્ષમ ભાવ નથી મળતા, જેના કારણે ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે. ખેડૂતો પાસેથી એક રૂપિયામાં ખરીદેલા કેળા બજાર સુધી પહોંચતાની સાથે જ રૂપિયા પચાસથી સાઠમાં ડઝન વેચાઈ રહ્યા છે. ખેડૂતોએ રોષ ઠાલવતા કહ્યું કે ખેડૂતોની આવક બમણી નથી થઈ, સિંગલ આવક પણ નથી થઈ.
મેં કેળાનું વાવેતર પંદર વીઘામાં કરેલ છે. જ્યારે એમાં ટ્રેક્ટરોના ખર્ચા, ડીઝલના બહુ મોંઘવારી વધી, ત્યારે કેળાનો ભાવ અત્યારે એંશીથી નેવું રૂપિયા આવે છે. હાલ અમારા કેળા અમે માર્કેટમાં વેચવા જઈએ છીએ, કોઈ લેતું નથી. અંદર એટલો બધો પાક પડી ગયો છે તે કોઈ અહીંયા વેપારી આવતો નથી. હાલ એટલી બધી મંદીના કારણે એટલો બધો ખર્ચો, વીઘે પચાસ પચાસ સાઠ સાઠ હજાર રૂપિયાનો ખર્ચો લાગી ગયો છે. કોઈ કેળા લેવા ખુશી નથી. આજ અમારે કેળાની આ હાલત થઈ ગઈ છે. તમે.
અત્યારે હાલમાં સો રૂપિયા મણ કેળા જાય. ઘરમાં ખેડૂને પોસાય દોઢસો રૂપિયા હોય ને તોય એને કાંઈ વધે નહીં. એ છતાંય તોય ખેડૂ દેવા પછી શું કરે, દેવાનો તો હોય જ, આપવું જ પડે. આ માલ કઈ રોકી રખાતો નથી. આની માટે સરકાર કાંઈક કરે તો નવા નવા ખેડૂત નવા નવા પ્રયોગો કરે તો આ ખેતી આગળ વધે અને કોક આ તે ખેડૂને કાંઈક બે પૈસા થાય.
ખેડ કરી હળથી છાણિયું ખાતર નાખ્યું, પછી રોપા મગાવ્યા. રોપા સત્તર રૂપિયા આવે છે એક વીઘે, સાડી સાતસો રોપા જાય છે. અને પછી ખાતર, દવા એ બધું ગણતરી કરતા પચાસ હજાર રૂપિયાનો અમારે ખર્ચો લાગે છે વીઘે. પ્લસ અત્યારે ભાવ સો રૂપિયા થઈ ગયો છે. અમારે દોઢસો થી પોણે બસો રૂપિયા ભાવ જ્યારે આવે ને તો અમારે ખેડૂતને કાંઈ વધે એમ છે નહીં.